દીવમાં વણાકબારા ખાતે આજે અયોધ્યામાં આયોજિત શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી હર્ષ ઉલ્લાસ સાથે કરવામાં આવી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં આજે અયોધ્યા ખાતે શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા છે. જે અંતર્ગત દીવના વણાકબારા ખાતે સવારે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. ત્યારબાદ વણાકબારા સ્થિત મહાકાલેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં ભક્તોએ એલઈડી પર અયોધ્યાથી જીવંત પ્રસારણ દેખાડવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી અયોધ્યા ખાતે આયોજિત પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું સીધું પ્રસારણ નિહાળ્યું હતું. અને પ્રાણ પ્રતિષ્ઠા થતાં જ ભક્તોએ શ્રી રામ શ્રી રામના નારા લગાવ્યા હતા અને સમૂહ મહાઆરતી કરી હતી. આરતી બાદ ઉપસ્થિત તમામ ભક્તોએ ભગવાન શ્રી રામના દર્શનનો લાવો લીધો હતો. ત્યારબાદ આયોજિત મહાપ્રસાદનો પણ લાભ લીધો હતો. નાના ભૂલકાઓને શ્રીરામનો પહેરવેશ પહેરાવીને પ્રભુ શ્રી રામ બનાવવામાં આવ્યા હતા. આજના આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દીવ ખાતે પણ ધામધૂમથી ઉજવવામાં આવ્યો, જેમાં હજારો શ્રદ્ધાળુઓ જોડાયા હતા અને ધાર્મિક કાર્યક્રમમાં જોડાઈ ધન્યતા અનુભવી હતી.
અને બધા બહેનો પોતપોતાની જગ્યા પર ઊભા થઈ જાય.